સાબરકાંઠામાં ગૂંચવાયેલા કોકડાનું હવે નિરાકરણ આવ્યું છે. સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે શોભનાબેન બારૈયાની જાહેરાત કરવામાં આવી છે. પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની જે શોભનાબેન છે, તેઓની ટિકિટ ફાળવણી કરવામાં આવી છે અને તેઓની જાહેરાત કરવામાં આવી છે. ગત વિધાનસભાની ચૂંટણી વખતે જ કોંગ્રેસ છોડી ભાજપમાં આવ્યા હતા અને મહેન્દ્રસિંહ બારૈયાના તેઓ પત્ની છે. ભાજપના કાર્યકર્તાઓના મત મુજબ કોંગ્રેસમાંથી ભાજપમાં આવનાર નેતાઓને પ્રમોટ કરી રહ્યું છે, જ્યારે વર્ષો જૂના નેતાઓ છે, વર્ષોથી જે ભાજપના કાર્યકર્તાઓ છે, કદમથી કદમ મિલાવીને ભાજપ સાથે જોડાયેલા છે, તેવું સંગઠનમાં ચર્ચા ચાલી રહી છે કે આવનાર નવા ઉમેદવારો જાહેર કરવામાં આવે છે. ગઈ સાલ જ કોંગ્રેસમાંથી ભાજપમાં આવનાર નેતાઓને ટિકિટ ફાળવણી કરવામાં આવી રહી છે, ત્યારે ટિકિટ જાહેર થયા બાદ ભાજપમાં કહી ખુશી તો કહી ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠામાં લોકસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે શોભનાબા બારૈયાની જાહેરાત કરવામાં આવી છે, તો કાર્યકર્તાઓમાં ક્યાંક ખુશી છે તો ક્યાંક ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ચર્ચા
મેં 30 વર્ષ, 31 વર્ષ સુધી મારી શિક્ષિકા તરીકેની ફરજ બજાવી છે. બાળકોના ભવિષ્યનું ઘડતર કર્યું છે. હવે હું નાના મોટા સર્વે કાર્યકરોને સાથે લઈને કામ કરીશ અને વિકાસના કાર્યોમાં આગળ વધીશ.
બેન, પહેલી વખત તમને ટિકિટ આપવામાં આવી, મહિલા તરીકે તમે પહેલી વખત લડવાના છો સાંસદ સભ્ય, કેવી રીતે જોવો છો?
મને ખૂબ આનંદ થાય છે કે મને માનનીય વડાપ્રધાન સાહેબે, અમિતભાઈ શાહ સાહેબે અને પ્રદેશ પ્રમુખે જે મારી પસંદગી કરી છે મહિલા તરીકે, એટલે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મહિલાઓને લઈને જશો?
મહિલાઓને પણ હું સાથે રાખીને ચાલીશ અને મહિલાઓ પણ મને ખૂબ ખૂબ મદદ કરશે એવો મને વિશ્વાસ છે. મહિલાઓ શું, દરેક કાર્યકર્તા એ મને ખૂબ જંગી બહુમતીથી જીતાડશે અને મને વિશ્વાસ છે કે હું ચોક્કસ જીતીશ.
વિચારણાઓ ચાલી રહી છે. સાબરકાંઠાની લોકસભાની સીટ પર વિવાદ થતા પાર્ટીએ શોભનાબેન બારૈયાની જાહેરાત કરી છે. ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.